નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો ચાર હજાર ગુણીની આસપાસની ધાણાની આવક જોવા મળી છે. હરાજીનું કામકાજ અત્યારે ચાલી રહ્યું છે. કપાસ છાપરા નંબર એકમાં ઓગણીના પિલોરથી હરાજીનું કામકાજ ચાલુ થયું છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાને ધાણીના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા. ચાલો, હવે હરાજી ચાલે છે તો રૂબરૂ જઈને જાણશે કેવા છે આજના ભાવ. પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના પંદરસો ને સોળ રૂપિયામાં વેચાણ છે. પંદરસો ને સોળ.
એકાવન હાલ, ચૌદ એકાવન, છપ્પન, એકાવન, સાઠ થઈ ગયા. સાઠ, ચૌદ સાઠ, હું બોલ્યો ચૌદ સાઠ, એકોતેર, ચૌદ એકોતેર, આ ચૌદ ને એકોતેર.
ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોયો ચૌદસો ને એકોતેર. પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જે ક્વોલિટી માલ છે. ચૌદ પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ, પંદરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટીના કલરવાળો માલ છે. પંદરસો ને છવ્વીસ રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે. પંદરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે જ આ માલના.
ચૌદ સાઠ, ચૌદ ને સાઠ.
ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલ ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ.
એનો ભાવ થયો?
ચૌદ છાસઠ.
સાઠ, ચૌદ સાઠ, ચૌદસો સાઠ રૂપિયા.
ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણ છે. ચૌદસો ને છાસઠ રૂપિયાના કલરમાં ઈગલ કલરમાં જોવા મળી છે. ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. જે તમે જોવો છો માલ ચૌદસો ને છાસઠમાં વેચાણ છે.
પંદરસો છ રૂપિયા.
પંદરસો ને છ રૂપિયાનો ભાવ છે આ માલના, પંદરસો ને છ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ પંદરસો ને છ રૂપિયામાં વેચાણી છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો, પંદરસો ને છ રૂપિયાનો ભાવ છે. મિત્રો, આજની બજાર વિશે વાત કરીએ, તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, આજે બજારમાં થોડુંક કરંટ જોવા મળી રહ્યું છે. મિત્રો, આજે દસથી વીસ રૂપિયા બજાર આસપાસ તેજીમાં જોવા મળી રહ્યું છે. આ માહિતી તમને સારી લાગી, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા.